સુરતમાં પોલીસ પર હુમલાનો મામલો સામે આવ્યો છે. પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું છે. ગઈકાલે બે કોન્સ્ટેબલ પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપીઓની વડોદરાથી ધરપકડ કરી હતી. તો અલગ અલગ ગુનામાં આરોપીઓની સંડોવણી સામે આવી છે અને પોલીસ પર હુમલા કરવાનો આ મામલો સામે આવ્યો છે, જેમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે આરોપી હશે તો લંગડાતો ચાલશે. દ્રશ્ય જોઈ શકાય છે કે અઠવા પોલીસ આરોપીને લઈને રિકન્સ્ટ્રક્શન કરવા પહોંચી છે. એ આ ચારેય આરોપી એ છે કે જે સલાબતપુરા પોલીસ ઉપર 2 દિવસ પહેલા હુમલો કર્યો હતો. એક પોલીસ કર્મચારીને ચપ્પુ મારવામાં આવ્યું હતું. ચારેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને તેમને રિકન્સ્ટ્રક્શન કરવા માટે ઘટના સ્થળે લઈને પહોંચી છે. દ્રશ્ય જોઈ શકાય છે કયા પ્રકારના આરોપી છે. પોલીસ ઉપર હુમલો કરવાની વૃત્તિ રાખનારા આરોપી અત્યારે પગે લંગડાઈ રહ્યા છે. ગૃહમંત્રીએ ચોખ્ખું જ કીધેલું કે ગુનેગાર હશે તો લંગડાતા ચાલશે, કારણ કે આ તમામ ચારે ચાર લોકો કાયદામાં નથી રહ્યા અને કાયદામાં રહ્યા હોત તો ફાયદામાં રહે, પણ કાયદામાં ન રહ્યા એટલે જ તેમના ઉપર પોલીસ કાર્યવાહી કરી છે. આ તમામ લોકો સલાબતપુરા પોલીસ પર હુમલો કર્યો હતો અને પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. અઠવા પોલીસ છે તેમને રિકન્સ્ટ્રક્શન કરવા માટે ઘટના સ્થળે લઈને આવી છે. કહી શકાય સાદી ભાષામાં કે આરોપીનો વરઘોડો કરવામાં આવ્યો છે. અધિકારી અહીંયા છે, આપણે અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે શું કેવું છે, જે પ્રકારે આરોપી છે, આરોપી પગે લંગડાતા જોવા મળી રહ્યા છે, ત્યારે અધિકારી સાથે બી આપણે પૂછીશું શું ઘટનાક્રમ રહ્યો હતો, કારણ કે આ તમામ લોકો છે તેમને પોલીસ ઉપર હુમલો કર્યો હતો. ત્યારે ચોક્કસ મને અધિકારી બી અહીંયા છે, આપણે અધિકારી સાથે વાત કરીશું. બિલકુલ,
ચારે ચાર આરોપી ધરપકડ થઈ ગઈ છે.
સાહેબ, શું કહેશો, ચારે ચાર આરોપી છે, પોલીસ પર હુમલો કર્યો હતો અને અત્યારે લંગડાતા ચાલે છે.
આરોપીઓએ પોલીસ ઉપર જે એસોર્ટ કરેલું એ બાબતે આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીએ જે ગલીમાં પોલીસ ઉપર એસોર્ટ કરેલું એ જગ્યા બતાવવા માંગતા હોય તેઓનું રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે ગુનાવાળી જગ્યા ઉપર લઈને આવેલું છે અને પોતે સામેથી બતાવે છે કે આ જગ્યાએ અમે આવી આવી રીતે પોલીસ ઉપર એસોર્ટ કરેલું.
બિલકુલ, અઠવા પોલીસ આરોપીઓને લઈને રિકન્સ્ટ્રક્શન કરવા પહોંચી છે, કારણ કે આ એ જ આરોપી છે કે જે સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારીઓ પર એસોલ્ટ કર્યો હતો. એક પોલીસ કર્મચારી પર ચપ્પુ વડે હુમલો કર્યો છે. એટલે કે ગુજરાતના ગૃહમંત્રીએ કીધેલું કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો અને જો કાયદાની બહાર જશો તો આરોપીઓએ લંગડાતા ચાલવું પડશે. એ ફરી એક વખત surat પોલીસે સાબિત કરી બતાવ્યું છે. Kirtesh Patel, News18 Gujarati, Surat.
અમદાવાદના મકરબામાં કેન્ટીનમાં તોડફોડ બાદ આગ લગાડવાના કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ઇન્દ્રપ્રસ્થ બિઝનેસ પાર્કમાં આવેલ કેન્ટીનમાં તોડફોડ કરનારા બે શખ્સો ઇકો કારમાં મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા.
સીસીટીવીમાં જોઈ શકાય છે કે બે બુકાનીધારી શખ્સો કેન્ટીનમાં ઘૂસી તોડફોડ કરી રહ્યા છે, જે બાદ આગ લગાડવામાં આવી હતી. સરખેજ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આગ લગાડવા આવેલા ઈસમો પહેલાથી જ પ્લાસ્ટિકના કેનમાં જલદ પ્રવાહી લાવ્યા હતા. એટલું જ નહીં પણ પહેલા ટીવી અને ટેબલમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું, બાદમાં આગ લગાડી હતી અને હાલ પોલીસે અલગ અલગ થિયરી આધારે શખ્સોને ઓળખી ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સાંજના બે જણા બુકાનીધારી આવ્યા હતા એક ઇકો કાર લઈને અને હાથમાં એક પીળા કલરનું કેન હતું. પહેલાં આવીને એમને ધોકાથી તોડફોડ કરી અને પછી જે કેમિકલ હતું એ જમીન ઉપર રેડી અને પછી આગ લગાડી દીધી. 2 મિનિટમાં આગ તો બુઝાવી દેવામાં આવી હતી ને પછી પોલીસે જાણ થતાં પોલીસ તુરંત પહોંચી ગઈ હતી. પણ એના પહેલાં જે બે ઈસમો આવ્યા હતા બંને ભાગી ગયા છે. બંને ઈસમોનો જે સીસીટીવી ફૂટેજ પોલીસે હાથભેગા કર્યા છે. તપાસ ચાલુ છે. ફરિયાદીના કહેવા પ્રમાણે એમને કોઈની સાથે દુશ્મની વાત નથી કે કોઈના ઉપર એમને શક નથી. તેમ છતાં પોલીસે મહેનત શરૂ કરી છે અને ટૂંક સમયમાં આરોપી પકડી લેવામાં આવશે.
સુરેન્દ્રનગરમાં એસએમસીની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધ્રાંગધ્રા હાઈવે પરથી ઝડપ્યા છે કેમિકલ ચોર. ગેરકાયદેસર કેમિકલની હેરાફેરી કરવામાં આવતી હતી અને ચોરી કરતા શખ્સ પકડાયા છે. 4 શખ્સોને કેમિકલ ટેન્કર સાથે ઝડપી પાડ્યા છે. તો 83.89 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાજર ન મળેલ 7 શખ્સો સહિત કુલ 11 આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને એસએમસીની ટીમે રેડ પાડવામાં આવી હતી. તો પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. નવસારીમાં બ્યુટી પાર્લરમાં ચોરીની ઘટના બની. 3 મહિલાઓ 1.54 લાખની મત્તાનું પર્સ ચોરી ફરાર થઈ ગઈ અને માતા પુત્રીની નજર ચૂકવી ચોરી કરી ફરાર થઈ ગયા. તો પર્સમાં સોનાના દાગીના અને 97,000 રોકડ હતી. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતમાં 12 વર્ષની કિશોરી સાથે બળાત્કાર આચરવામાં આવ્યો છે. પ્રેમ જાળમાં ફસાવી બળાત્કાર ગુજાર્યો અને યુવકે વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપી. અંગત પળોનો વિડીયો બનાવી બ્લેકમેલ કરતો હતો આ યુવક. કિશોરીએ માતાને હકીકત જણાવતા ખુલાસો થયો તો પોલીસે આરોપી દીપક ચૌહાણની ધરપકડ કરી લીધી છે. આ તરફ વડોદરામાં પ્રોફેસરે બાળકી સાથે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી છે. મિત્રની બાળકી સાથે પ્રોફેસરે અડપલા કર્યા. બાળકીની તબિયત લથડતા આખો ખુલાસો થયો. બાળકીને એકાંતમાં લઈ જઈ અડપલા કરવામાં આવ્યા હતા. તો લગ્ન પ્રસંગ દરમિયાન આખી ઘટના બની હતી. પોલીસે પ્રોફેસર પિયુષ અંજીરિયાની ધરપકડ કરી લીધી છે.
અમદાવાદમાં 15 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ થયાની ઘટના સામે આવી છે. ગત 2 ફેબ્રુઆરીએ સગીરા તેની બહેનપણીના ઘરે જવાનું કહી નીકળી હતી, પરંતુ તે પરત ફરી ન હતી. તેવામાં 7 ફેબ્રુઆરીએ એક યુવક અને યુવતી આ સગીરાને નશાની હાલતમાં ઘરે મૂકી ગયા હતા. પિતાએ પૂછપરછ કરતા સગીરાએ ચોંકાવનારી બાબતો જણાવી. આ સગીરા એક યુવક સાથે કાંકરિયા ગઈ હતી, ત્યારબાદ તે યુવકે તેને કેફી પીણું પીવડાવી અન્ય જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું, જેનો વિડીયો પણ બનાવ્યો. આ યુવકે વિડીયોના આધારે સગીરાને બ્લેકમેલ કરી અન્ય યુવકો સાથે પણ સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. વિડીયો વાયરલ કરવાની ધમકી આપી તેની પાસેથી 90,000 રૂપિયા પડાવી લીધા. આમ 4 દિવસ સુધી યુવતીને નશામાં રાખી તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, જે બાબતે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે બાળકીઓ, મહિલાઓની સલામતી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી રોજ બાળકીઓ, સગીરાઓ, યુવતીઓ પર દુષ્કર્મની ઘટનાઓના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે શું ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે કે કેમ? સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
મુથુટ ફાઇનાન્સ પ્રસ્તુત કરે છે ગોલ્ડ લોન મેળો. ગોલ્ડ લોન લીધા પછી અને કસ્ટમર રેફર કર્યા પછી મેળવો સોનેરી મોકો, લાખોના ગિફ્ટ વાઉચર જીતવાનો. સાથે સાથે જીતો તમે 24 કેરેટ સાચું સોનું. ગોલ્ડ લોન લેવા માટે આજે જ મુથુટ ફાઇનાન્સની બ્રાન્ચમાં જાઓ અથવા કોલ કરો 1800 313 1212.
હરિયાણાના પંચકુલામાં નશામાં ધૂત વ્યક્તિ યુનિપોલ પર ચડીને સૂઈ ગયો. દારૂ પીધેલા માણસે ઉપરથી કૂદવાની આપી હતી ધમકી. ફાયર કર્મચારીઓએ ભારે સમજાવટ બાદ નીચે ઉતાર્યો. સુલતાનપુરમાં એક ઢાબા પર કામ કરતો.